Master એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ સાત, વિષય ગુજરાતી પ્રથમ ભાષા, જે નવો અભ્યાસક્રમ આવ્યો છે તે અનુસાર આજે આપણે કાવ્ય નંબર એક પ્રાણી માત્રને તેનું સ્વાધ્યાય આપણે જોઈશું અને તેની પૂરેપૂરી સમજૂતી મેળવીશું. કવિનું નામ છે કવિ સંતબાલ. હવે આપણે પ્રશ્ન એક વાતચીત તરફ આગળ વધીએ તો મિત્રો, વાતચીતના જે પ્રશ્નો છે તે આપણી સમજ, બુદ્ધિ, કલ્પના શક્તિ અને રોજિંદા જે અનુભવો છે તેના અનુસાર આપવાના હોય છે. તો એમાં પહેલો પ્રશ્ન છે કે તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? આનો જવાબ તમારી રીતે અલગ હોઈ શકે છે. તો એનો જવાબ છે કે અમે મંગલ મંદિર ખોલો દયામય, નૈયા ઝુકાવી મેં તો, મંદિર તારું વિશ્વ રૂપાળું, ઓ ઈશ્વર ભજીએ તને જેવી પ્રાર્થનાઓ ગાઈએ છીએ. બીજો પ્રશ્ન છે, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો અમે સવારે ઉઠીને અને રાત્રે સૂતી વખતે પ્રાર્થના કરીએ છીએ. ઉપરાંત અમે મંદિરે જઈએ ત્યારે અને શાળામાં પણ પ્રાર્થના કરીએ છીએ. ત્રીજો પ્રશ્ન, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો પ્રાર્થના મનની શાંતિ માટે, જીવનના દુઃખો દૂર કરવા તથા ઈચ્છા પૂર્તિ માટે ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા પ્રાર્થના કરવામાં આવતી હશે. ચોથો પ્રશ્ન છે, તમારી શાળામાં પ્રાર્થનામાં કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારીઓ કરો છો? તેનો જવાબ છે કે અમારે જ્યારે પ્રાર્થનામાં કંઈક રજૂ કરવાનું હોય ત્યારે અમે સૌ પ્રથમ તો શું રજૂ કરવું તે નક્કી કરીએ છીએ. મિત્રો અને શિક્ષકો સાથે નક્કી કરીએ છીએ. પછી તેમાં પહેરવાના વેશભૂષા નક્કી કરીએ છીએ. ત્યારબાદ જે કૃતિ રજૂ કરવાની હોય તેને સંગીત અને અભિનય સાથે તૈયાર કરવા માટે નિયમિત તેનો અભ્યાસ કરીએ છીએ અને આત્મવિશ્વાસપૂર્વક તેને પ્રાર્થનામાં રજૂ કરીએ છીએ. પ્રશ્ન બે, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. તેમાં પહેલું છે માન્યા પોતા સમ સહુને એટલે કે, એનો જવાબ છે ડાયરેક્ટ આપણે જોઈ લઈએ તો સૌને પોતાના જેવા જ ગણવા. બીજું, સદા અમારા અંતરમાં એટલે હંમેશા હમ અમારા હૃદયમાં રહો. ત્રીજું, ક્ષમા સિંધુને વંદન હો એટલે કે ક્ષમાના સાગરને નમન હો. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વાક્યનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તેનો પહેલો આપણે કાવ્ય પંક્તિને એનો અર્થ જોઈએ તો બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાય નહીં. તો એના માટે પંક્તિ વાપરવામાં આવી છે કે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજું, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તો એના માટે પંક્તિ છે કે એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટીક વરણી છે જીવતરમાં.
ત્રીજું, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તો એનો જવાબ છે, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. ચોથું છે, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તેના માટે પંક્તિ વપરાય છે કે સર્વધર્મ સંસ્થાપકો સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગે. પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. તો એના માટે આપણી પાસે પાંચ ખાલી જગ્યા છે ને પાંચ એના શબ્દો છે કે યોગી, પરમ, સઘળા, પૂર્ણ અને માધ્યમ. તો હવે તેના માટે આપણે કાવ્ય પંક્તિ જોતા જઈએ તો મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું, તો પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. બીજું, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યાનો માર્ગનો બોધ આપ્યો, એટલે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. ત્રીજું, ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા, એટલે કે યોગી શ્રી કૃષ્ણ. ચોથું, હઝરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા, પરમ પ્રચારક હતા. અને પાંચમું, ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એટલે કે સઘળા કામો કર્યા છતાંય. પ્રશ્ન પાંચ, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાંથી આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરાની નિશાની કરો. તો એમાં પહેલું છે અંતર, અંતઃકરણ અથવા તો મન, એનો અર્થ એવો થાય છે. તો હવે તેના માટે કયું વાક્ય નીચે સાચું વપરાયું છે? તો નરસિંહ મહેતાના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ હતા, તો આ વાક્ય સાચું છે. બીજું સમ, સમ એટલે કે સરખું, સમાન, સમો વડું. તો એનો જવાબ પણ છે કે કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ એટલે કે સમાન હોતી નથી. પ્રશ્ન છ, વાક્યમાં આપેલા નીચેના શબ્દો વાંચો. તો શબ્દો છે પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાય નીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુ પુત્ર, ક્ષમા સિંધુ અને વિશ્વ શાંતિ. આ પ્રકારના કાવ્યમાં ઉપયોગ ન થાય ન થયા હોય તેવા ત્રણ શબ્દો લખો. તો એનો જવાબ છે કે આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દોથી મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર, એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય છે બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે. એમાં જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય છે જનસેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દોની વિશે પણ આ જ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે અને આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા ત્રણ શબ્દો લખો.
આ પ્રકારના કાવ્યમાં ઉપયોગ ન થયા હોય તેવા ત્રણ શબ્દો નીચે મુજબ છે કે યુદ્ધ વિરામ, દેશભક્તિ, આરતી ટાણું. પ્રશ્ન સાત, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. તો આપણી પાસે શબ્દો છે ઘણી, બસો, મોટા, કૃષ્ણનું, નાનકડી, રડી રળિયામણું, મધુર, સર્વધર્મ, આખા, ખૂબ, લીલાછમ, નાના, રંગબેરંગી, પિત્તળનો. તો હવે આપણે ડાયરેક્ટ જ જવાબ વાંચીને જ ખાલી જગ્યા પૂરીશું. તો જવાબ છે કે નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે બસો ઘર હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામના પાદરે કૃષ્ણનું મંદિર, તેના પર કેસરી ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કિલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ હોય. પ્રશ્ન આઠ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો આપણી પાસે પહેલી ખાલી જગ્યા છે કે મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બીજી ખાલી જગ્યા છે શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. ત્રીજી ખાલી જગ્યા, વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શક્યો. ચોથી ખાલી જગ્યા, તમે સવારે નીકળશો કે સાંજે? પ્રશ્ન નવ, યોગ્ય સંયોજક મૂકી વાક્યને ફરીથી લખો. મેં એને કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. બીજી ખાલી જગ્યા, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજું, છત્રી હતી તો સારું થયું, નહીંતર તું પલળી ગયો હોત. ચોથું, જો સાહેબ કહેશે તો આપણે બાલસભામાં ગોઠવીશું. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું એટલે હું રમવા નહીં આવું. પ્રશ્ન દસ, ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. હવે તમારી સ્ક્રીન પર એક આખો પેરેગ્રાફ દેખાય છે અને તેની નીચે તેનો જવાબ એ આપ્યો છે, જેમાં વિરામચિહ્ન ચોક્કસ જગ્યાએ મૂક્યા છે, તો તમે નિહાળી શકો છો. પ્રશ્ન અગિયાર, ચર્ચા કરો, લખો અને રજૂ કરો.
તો એનો પહેલો પ્રશ્ન છે કે અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. તેનો જવાબ છે કે મારા મતે અહિંસા એટલે કે મન, વચન કે કર્મથી કોઈનું ખરાબ ન કરવું. આપણે આપણી વાણી દ્વારા, વિચાર દ્વારા કે તન દ્વારા કોઈને હાનિ પહોંચાડવી ન જોઈએ, તેને અહિંસા કહેવામાં આવે છે. ભારતમાં ગાંધીજીને અહિંસાના પૂજારી તરીકે ઓળખવામાં આવે છે. આપણે અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ, કારણ કે અહિંસા દ્વારા મોટી લડાઈઓ જીતી શકાય છે અને સૌનું કલ્યાણ થાય છે. બીજું, પ્રાણીઓ બોલતા હોત તો? તેનો જવાબ છે કે જો પ્રાણીઓ બોલતા હોત તો આપણે તેમની વેદના, મનોભાવ મનોભાવના, લાગણીઓ સમજી શકત. તેઓ પોતાની તકલીફ જાણે આપણે જાણ આપણને કરી શકત અને આપણે તેઓને સારી રીતે મદદ કરી શકત. ત્રીજું, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. તેનો જવાબ છે કે સમગ્ર વિશ્વમાં લોકો અલગ અલગ ધર્મો પાળે છે. બધા ધર્મોને પાળવાની રીત અલગ છે, પરંતુ બધા ધર્મોનો હાર્દ એક જ છે. બધા ધર્મોનું સત્ય એક જ છે અને તે છે ઈશ્વર. કોઈ ઈશ્વર કહે, કોઈ અલ્લાહ કહે કે કોઈ જીસસ કહે, પણ અંતે તો બધા એક જ છે. આ વાત જો બધા ધર્મ પાળવાવાળા સમજી જાય તો સર્વધર્મ સમભાવ રાખે તો વિશ્વ માર્ગનો વિશ્વ શાંતિનો માર્ગ ખુલી જાય. પ્રશ્ન બાર, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, કાવ્યમાં કયા કયા મહાન માનવોનો ઉલ્લેખ થયો છે? તેનો જવાબ છે કે કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હજરત મોહમ્મદ, જરથોસ્તી જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. બીજો પ્રશ્ન, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો એનો જવાબ છે કે રામને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. રામે આજીવન એક પત્ની વ્રત પાળ્યું હતું. તેઓ ન્યાય અને નીતિને વરેલા હતા, એટલા માટે રામને અંતરમાં રાખવો જોઈએ. ત્રીજો પ્રશ્ન, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો જવાબ છે એનો કે રામ, કૃષ્ણ, મહાવીર અને બુદ્ધ આ બધા મહામાનવોનું જીવન જ આપણને શ્રેષ્ઠ જીવન જીવવાની પ્રેરણા આપે છે. આ મહામાનવોનું જીવન જ સંદેશ છે. આ કાવ્યનો મુખ્ય સંદેશ છે. ચોથું, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? તેનો જવાબ છે, વિશ્વ કલ્યાણના સમગ્ર કાર્યો કર્યા પછી પણ તેઓ હંમેશા નિર્લેપ રહ્યા, તેથી શ્રી કૃષ્ણને યોગી કહ્યા છે.
પ્રશ્ન તેર, જુઓ, નીચેના શબ્દોમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલા જોડાક્ષરો લખ્યા છે. તમે આવા બીજા પાંચ શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. તો બખ્તર, હવે જોડાક્ષર એટલે કે બે અલગ અલગ વ્યંજનોને જોડીને કોઈ જોડાક્ષર બન્યો હોય યા એક જ જેવા વ્યંજનો હોય. તો બખ્તરમાં ખ અડધો છે, પછી ત પૂરો, બુદ્ધમાં દ અને ધ, મિસ્ત્રીમાં સ અને ત્ર. તો આવી રીતે આપણી પાસે અલગ અલગ વ્યંજનો ભેગા થાય છે. એમ તો ત્ર એક અલગ જ જોડાક્ષર છે, તેને છૂટો પાડવો હોય તો ત અડધો એટલે કે ખોડો પ્લસ ર અડધો ખોડો પછી અ સ્વર વ્યંજ સ્વર અલગ જ રહેતો હોય છે સ્વતંત્ર, એટલે તેની નીચે આપણે ખોડો લગાવવાનો હોતો નથી. તેવી જ રીતે સત્ર, શુદ્ધ, શાસ્ત્ર, વસ્ત્ર અને ઇસ્ત્રી. તો આ બધા જમાં આપણે જોડાક્ષરો જોઈ શકીએ છીએ તમારી સ્ક્રીનની ઉપર. પ્રશ્ન ચૌદ, તમને ગમતી અન્ય પ્રાર્થનામાંથી પાંચ સાત પંક્તિઓ લખો. તો અહીંયા નૈયા ઝુકાવી મેં તો જોજો ડૂબી જાય ના, આ મારી ગમતી પ્રાર્થના છે. તમને જે ગમતી પ્રાર્થના હોય તે તમે તમારી રીતે તમારા સ્વાધ્યાયની અંદર લખી શકો છો. તો મિત્રો, આ હતો કાવ્ય એકનો સ્વાધ્યાય. હવે આપણે જ્યારે બીજી વાર મળીશું ત્યારે પાઠ બેનું સ્વાધ્યાય નિહાળીશું. ત્યાં સુધી આપણે વિરામ લઈએ છીએ. આભાર.